લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ. લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યુઝ પર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જલ્પા મહેતા. આજનો લોકશાહીના પર્વની ઉજવણી થઈ રહી છે, રાષ્ટ્રીય તહેવારની ઉજવણી થઈ રહી છે અને આજે મતદાનની જે પ્રક્રિયા છે તે સવારે 7ના ટકોરે શરૂ કરવામાં આવી હતી અને સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે. મતદાનની આ પ્રક્રિયાને 5 કલાક પૂર્ણ થયા છે અને જે ચૂંટણી પંચ દ્વારા જે આંકડા આપવામાં આવ્યા છે તેમાં સરેરાશ જે ત્રીજા તબક્કાનું જે મતદાન છે તેમાં 24.35% નોંધાયો છે. જો કે આપણે આ સાથે વાત કરીશું, મારી સાથે રાજકીય વિશ્લેષક તારાચંદ બાપુ જોડાયા છે, તેમની પાસેથી પણ જાણીશું ચૂંટણી અને આજનો જે પર્વ છે તેમને લઈને કે તેમને જે એમના જે જીવન, એમને જે કાળ દરમિયાન, એમને જે આટલા વર્ષ દરમિયાન એમના જે અનુભવો છે તે અનુભવો પણ એમની પાસેથી જાણીશું. તારાચંદ બાપુ, આપનું કાર્યક્રમમાં સ્વાગત છે. આજનો આ જે લોકશાહીના પર્વની જે ઉજવણી થઈ રહી છે કે જે મતદાનની જે પ્રક્રિયા છે તે 7ના ટકોરે શરૂ થઈ ગઈ હતી અને 5 કલાક પૂર્ણ થયા છે, તો આપ આજનો જે પર્વ છે, લોકશાહી પર્વ, તેને લઈને શું કહેશો?
બેન, આજનો પર્વ પણ એક તહેવારની રીતે મનાવવામાં આવી રહ્યો છે. હર 5 વર્ષે આપણે આ પર્વ મનાવીએ છીએ. લોકશાહી મજબૂત કરવા માટે હરેક વ્યક્તિએ આજના આ પર્વને ઉજવણી કરવા માટે મતદાન મથકે જવું જોઈએ અને 100% મતદાન થાય એવી મહેનત કરીને આપણા દેશને મજબૂત કરવું જોઈએ.
જી બિલકુલ બાબુ, તમે જે રીતે વાત કરી કે આજનું જે મતદાન છે 100% થાય અને તેને લઈને લોકોએ મતદાન કરવા માટે અવશ્ય જવું જોઈએ, કેમ કે આ એક લોકશાહીનો આ પર્વ છે અને ઘણા એવા વિસ્તાર, એવી સોસાયટી છે કે જ્યાં તો લોકો વાજતે ગાજતે જશે તે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. તો આ સાથે આપણે જો વાત કરીએ બાબુ કે શહેરી વિસ્તારમાં તો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે કે એક જૂથ એક મત થઈને એક સાથે મતદાન કરવા માટે જઈ રહ્યા છે. તો આ સાથે ગ્રામ્ય વિસ્તારની આપ વાત કરશો કે હાલ ગ્રામ્ય વિસ્તારમાં કેવો માહોલ છે? જ્યારે આપ મતદાન કરવા માટે ગયા હતા ત્યાં તમને કેવો માહોલ જોવા મળ્યો?
અમારા ગ્રામ્ય વિસ્તારમાં હું પણ આજે અમારા મોટા ગામની અંદર લગભગ 8:15 પહોંચી ગયો હતો. ત્યાં એટલી બધી જોશ હતો, લોકો ઢોલ નગારા સાથે આનંદ તહેવાર મનાવી રહ્યા હતા. આજનો જે દિવસ છે એ આપણા દેશને માટે અને આપણા જે આજુબાજુની દિવાલ મજબૂત કરવા માટે, આપણા સૈનિકોને મજબૂતાઈ મળે એના માટે આજે આપણે બધા સૌ એક થઈ અને અગર આ 100% રિઝલ્ટ કરીએ તો આપણો દેશ મજબૂત થાય, અનેક દેશોમાં પણ આપણે નામના થાય અને ભારત દેશને આપણે આગળ લઈ જવા માટે આ તહેવાર ઉજવવું જરૂરી છે. આ પર્વમાં મતદાન કરવું જરૂરી છે. જે જે વ્યક્તિને એ 18થી 21 વર્ષના બાળકો આજે મતદાન કરી રહ્યા છે, એમને પણ હું ખૂબ આજના દિવસે અભિનંદન આપું છું. આપના ટીવી માધ્યમથી હું 140 કરોડ જનતાને હું અભિવાદન કરું છું કે તમે આ કાર્ય સાંજ સુધી પહોંચી અને મતદાન કરજો. ગરમી વધારે છે, પાણી વધારે પીજો અને શરબતનું મારો વધારે રાખજો. અમારે
જી બિલકુલ બાપુને ખાસ કરીને એક વાત કરીએ તો તમે જે યુવા મતદારો છે કે જે લોકો પ્રથમ વખત મતદાન કરવાના છે અને ઘણા એવા યુવા મતદારો છે કે જેમણે મતદાન કર્યું પણ છે, પરંતુ જે લોકો હજુ મતદાન કરવા માટે આવા જે યુવા વર્ગ નથી ગયા તેમને તમે શું સંદેશ આપશો કે જે પ્રથમ વખત મતદાન કરવાના છે?
એમને હું એ સંદેશ આપીશ, આપણે પણ આ ભારત દેશના નાગરિક છીએ. આપણે પણ કાલે આ દેશની મજબૂત બનાવવા માટે આપણે સૌ એક થઈને આમાં મતદાન મથકે જઈને આપણા મતનો ઉપયોગ કરીએ અને આપણે મતદાનનો ફોટો પડાવી અને આપણા ફેસબુકમાં મૂકીએ અને લોકોને ખ્યાલ આવે કે ભાઈ આ પહેલી વાર ગયો છે અને કેટલા આનંદ સાથે મતદાન કરે છે. માટે હું દરેક તમારા 18થી 21 વર્ષના ભાઈ બહેનોને એ જ વિનંતી કરું કે આપણા દેશને મજબૂત કરવા માટે મતદાન કરજો. અને ગરમી જ્યાદા છે, તમે વધારે છે, પાણી વધારે રાખજો અને દરેક મતદાન મથકે પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે.
જી બિલકુલ બાપુ, જે રીતે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયેલું છે અને જો ખાસ કરીને આપણે વાત કરીએ વહીવટી તંત્ર અને ખાસ કરીને પોલીસ વિભાગની કામગીરી પણ ખૂબ જ સરાહનીય છે કે હાલ જે રીતે જે ઉનાળાનું ને જે આકરી ગરમી પડી રહી છે અને આ વચ્ચે પણ તે લોકો ખડે પગે કામ કરી રહ્યા છે અને આ સાથે જ જે કે આમ જનતા કે જે મતદાન કરવા માટે આવે છે એમની કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેને લઈને અનેક સુવિધાઓ પણ કરી છે. તો તંત્રની અને ખાસ પોલીસ વિભાગની આ કાર્યવાહીને લઈને શું કહેશો?
હું તો સૌથી પહેલા તો મારા પોલીસ ભાઈઓ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મતદાનના 3 દિવસ પહેલા એમને દોડાદોડી થાય છે, રાત દિવસ જોતા નથી અને આપણી રક્ષા કરે છે. મતદાન ખડે પગે આટલા બેતાલીસ સ્થિતિમાં ખડા પગે ઉભા રહે છે અને પોતાનું જીવન છોડીને આપણા દેશની સેવામાં લાગી રહ્યા છે. અને આજે આપણા સુરત જિલ્લાના અમારા પોલીસ અધિકારીઓને પણ ખૂબ ખૂબ અને પૂરા ગુજરાતના પોલીસ અધિકારીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને અભિનંદન આપું છું કે આપ સૌ સાથે મળીને આ નિર્વિઘ્ને કાર્યક્રમ પૂર્ણ કરી રહ્યા છો, એના માટે ધન્યવાદ.
જી બિલકુલ. અને ખાસ કરીને આપણે વાત કરીએ બારડોલી બેઠકની, તો 5 કલાકમાં બારડોલીમાં 27.77% મતદાન જે નોંધાયું છે, કે જે આંકડાકીય માહિતી સામે આવે છે કે 5 કલાકમાં જે મતદાન થયું છે તે 5 કલાકમાં બારડોલી બેઠક પર 27.77% જે મતદાન નોંધાયું છે. તો બાપુ, આપ જે છે તે આપના જે વિસ્તારના કે જે લોકો મતદારો છે એમને શું સંદેશ આપશો? કારણ કે જે બારડોલી બેઠકની વાત કરીએ તો બારડોલી બેઠકમાં 5 કલાકમાં 27.70% મતદાન નોંધાયું છે.
લગભગ બેન, મારી ધારણા પ્રમાણે આપ જે બતાવી રહ્યા છો 27%, પણ મારી ધારણા પ્રમાણે ટોટલ લગભગ 70થી 75% મતદાન બારડોલી બેઠકનું થશે. લોકોમાં ઘણો ઉત્સાહ છે. ચૂંટણી મતદાન કરવા માટે નવા નવા યુવાનીઓને ઘણો ઉત્સાહ છે. ઢોલ નગારા સાથે મતદાન મથકે જઈ રહ્યા છે. કોને આપવું કોને નહીં આપવું એ વિષય અમારો નથી, પણ મતદાન જરૂર કરજો.
જી બિલકુલ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે. જી જી બાપુ, જણાવશો.
ખૂબ ખૂબ આપના ગુજરાત ન્યૂઝ GTPL થકી આપે જે મને બોલાવી અને જે આ લોકશાહી માટે જે બે શબ્દ મારી પાસે બોલાવે એ બદલ હું આપનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને મારા ન્યૂઝ આગળ આગળ વધે એવી શુભકામના શુભેચ્છા આપું છું. જય ગૌ માતા કી જય છે.
જી જી બિલકુલ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, કે જે રીતે રાજકીય વિશ્લેષક તારાચંદ બાપુ આપણી સાથે જોડાયા હતા અને જે રીતે એમને વાત કરી, ખાસ કરીને જે બારડોલી બેઠક પર 27.77% મતદાન છેલ્લા 5 કલાકમાં નોંધાયો છે અને જે રીતે એમને વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આજે બારડોલી જે વિધાન બેઠક છે તે બારડોલી બેઠક પર પણ પૂરેપૂરું મતદાન થશે તેવી પણ આશા વ્યક્ત કરી છે અને લોકોને અપીલ પણ કરી છે. અને સાથે ગુજરાત ન્યૂઝ GTPL પરિવાર પણ આપને અપીલ કરી રહ્યો છે કે મતદાન કરવું એ મહાદાન છે, તો આપણે આ મહાદાન અને ખાસ કરીને લોકશાહી પર્વના ભાગીદાર બનીએ અને આ પર્વની ધામધૂમથી ઉજવણી કરીએ અને મતદાન અવશ્ય કરીએ. મત આપવો એ આપણી ફરજ અને આપણો હક પણ છે. તો આપ સૌને અપીલ છે કે આપ જો હજુ સુધી મતદાન કરવા માટે ના ગયા હોય તો આપ મતદાન અવશ્ય કરશો. જે અત્યારે હાલ બસ આટલું જ, રજા આપશો. જોતા રહો ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. નમસ્કાર.
લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ. લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યૂઝ પર.